તો કેમ છો મિત્રો, મિસ્ટર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. અમે ત્રણ ભાઈઓ બરોબર ચેલેન્જ કરવાના છીએ. ખાવાનો મસ્ત ચેલેન્જ છે. આજ સુધી તમે એને પનિશમેન્ટ નહીં જોવે ને એવી જોરદાર પનિશમેન્ટ દેવાની છે. હવે પનિશમેન્ટમાં શું છે તમને ખબર છે? પનિશમેન્ટ જ જોરદાર છે, બાકી ખાવાનું તો અમે કાયમ ખાતા જ હોય. પનિશમેન્ટ જોરદાર છે આજનું. હવે તમને પનિશમેન્ટ કહી દઉં. પનિશમેન્ટ એને જે હારે ને એને લેડીઝ બનાવવાની છે, લાલી કરવાની, મેકઅપ કરવાનો અને મસ્ત લેડીઝ બનાવવાની છે. હવે આ બેમાંથી ગમે એક લેડીઝ બનશે અને કે લેડીઝ બન્યા પછી હું જીતી જઈશ.
તું કેમ નહીં બન?
એટલે એને
જોઈવી છે.
લેડીઝ બને ને એ કેવી લેડીઝ લાગે ને એ જોવા હારું તમારે આખો વીડિયો જોવો પડશે, બરોબર? તો આપણે એને ફટાફટ એને આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ.
જાડી લેડીઝ બનાવવાની, જાડી.
એ તો જીતી જાય. હાલો હવે બધું સેટઅપ કરી નાખવી. તો હને આપણી પાસે હેને ટોટલ 15 ગુલ્ફી છે. 5 મારી પાસે, 5 ધર્મેશભાઈ પાસે, 5 કિશનભાઈ પાસે. હવે આપણી પાસે ટોટલ 3 મિનિટનો ટાઈમ છે. 3 મિનિટમાં એને 5 ગુલ્ફી ખૂટવાડવાની છે અને કોણ પેલા ખૂટવાડે એ જોવાનું છે. જે હારે એને અમને પનિશમેન્ટ કીધી, પનિશમેન્ટ બરોબર. એટલે 3 મિનિટનો ટાઈમ છે, એટલું યાદ રાખજો, બરોબર? હવે મજા આવવાની છે, બરોબર? ઠંડી છે, દાંત કળે ને થોડુંક તકલીફ થાય, પણ તોય આપણે એને બને એટલી ઝડપ રાખવાની છે. આ સમજો. હાલો હવે 1 2 3 સ્ટાર્ટ.
આને કયું ખાવાનું મન હતું ત્યાં ચાલુ કરાયું.
નો ખાઓ.
હું દાડો બહુ ખાટો નહીં પણ ખાવું હો.
ખોટે નહીં તો એમાં તપાવીને ગરમ કરીને ખાવાની છે, સમજો?
હવે હમણાં લેડીઝ બનવાનું હોય, મોજ કરો.
તારે જાડી લેડીઝ, જાડી.
પીછે ઠુમકા મારવાના you you. એ જાડિયા.
હારવાનું સારું નથી. દાંત ભલે હવે નવા નખાવા જવું પડે. ગુલ્ફી એક નંબર છે.
ગુલ્ફી એક નંબર, પણ ટાઢું બહુ લાગે છે.
દાંત કરે.
બે ગુલબી જ ખવા જાય પણ ત્રીજે નથી ખવાતી. બધું ઉપડી ગયો દાંત બાટ બધું.
કેમ આમ
મને તો આખું હોય તો દુખે ટાઢું.
પછી પછી આના ને તો જ કટું લેવું પડે, લાઈટ બંધ થઈ જાય.
એ તમને પણ ટાઢું નહીં લાગતું?
હવે ખોટું પડી ગયું અંદર.
મારવાનું થતું જ નથી.
મને આખું દુખવા, મને ટાઢું લાગી લાગી.
આપણે ત્રણ પૂરી થઈ ગઈ છે. આ ભાઈ ત્રણ પૂરી કરી અને બે. હવે આ દુખવા માંડ્યું.
લાગે આસાન, પણ દાઢું ખળવા માંડી છે, થોડીક તકલીફ પડી છે, પણ જોઈ છે આગળ.
આપણે લેડીઝ બનાવવાનું થતું નથી, ગમે થઈ જાય.
આવી ગુલ્ફી આવી.
હવે એમ ખાય ખાય ખૂબ ખાઈ લેવાનું. આપણે પૂરું કરી નાખ્યું. પીઝા.
પીવાનું થોડું હોય, આ ખાઈ હોય ને બગાડે નહીં.
કેમ ઉધાય જે હોય આપણે જે ને પહેલા નંબર બાયને બીજો નંબર.
આખું દુખથી ક્યાં જવું?
લેડીઝ નો બન્યો.
આપણી લેડીઝ આપણને મળી ગઈ છે.
આ ઝાડીને બનાવવાની છે પણ ફેલ થઈ ગયું.
યાર થઈ ગયો ને.
થોડા ખારું ભાઈ હારી ગયા છે. હવે ને મસ્ત લેડીઝ બનાવી દેવી, મેકઅપ બેકઅપ લાલી બાલી કરી, ઓલું શું કે બ્લાઉઝ ને એ બધું પહેરાવાનું છે. મજા આવી છે. હા,
ડન ડન.
હવે ભલે ભલે ખાવા દે હવે.
હવે નથી ખાવા દેવાનું, મોજ હારી ગયો છે હવે.
બા લ્યો, આપણે હેને હાડી બાડી પહેરાવીને હેને મસ્ત તૈયાર કરવી. હાલો તમને બતાવું હેને કેવી લાગે છે આપણે
તો આ નૂડલ વાળા કિસની.
કિસની બે કિસની બે કિસની બે.
કિસની કિસની.
તો ભાઈ, અને પનિશમેન્ટ નો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે હેને તૈયાર કરી દઈએ, બરોબર? અને હને આ ઉપર અહીંયા આવે ને કઈ થયું નહીં, એટલે હને આપણે શર્ટ ને બનાવી નાખીએ.
તૈયાર અમારે બેના કરવાની છે એને.
શર્ટ નું હને એ ટાઈપ નું બનાવી નાખવી.
કિશન નડી બનાવ, કિશન નડી.
એ બીજા વિડીયોમાં કામ આવી જશે, અહીંથી ને વધારે પનિશમેન્ટ આવી જશે.
એ ત્યારે જોયું જશે. લાગે હે ને ફૂલખા જેવું. હાલે પહેરે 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 પહેરે.
એટલે ઓલું કેમ હોય?
તારે કેવો છે?
ચાંદલા, મેકઅપ અને લાલી.
એ સાઈડમાં રગાડે, પાટલી પાડવા દે.
પેલા આ કરી નાખ પેલો.
બીજા વિડીયોમાં કામ આવે. આખા ગામમાં બાય બનાવીને નો રખડાવ તો તારો વારો છે.
અરે આમાં કાંઈ
તને આખો બોલકો પહેરાવી ગામમાં રખડવાનું હતું.
મન થાય જ નહીં બોલવું.
હવે શીવડાઈ નાખતો તું તો.
અરે
એ લેને નાખ ને ગાયો ગા.
આગળ વી થોડોક બાય.
બા આગળ તું પાછળ વહી જા.
આગળ રે, આ આગળ રે ને.
એટલે હું વીટોળે ટાળ દેવાનું છે.
ના ના, ને ટાળવો
સમજ રહ્યો? આને હાટલો ઓર્ડર તાવડે એટલે તમે સમજી જાઓ.
પોરી ખા.
હાટલો ઓર્ડર તો ભૂલ્યો આવડે.
मैं नहीं बताऊंगा।
तू बहुत सही दोस्त है मेरे भाई। अरे तेरे जैसे दोस्त हो ना तो दुश्मनों की जरूरत ही नहीं है, तू अकेला ही काफी है।
મેકઅપ કરવાનો છે.
હા, કારીગર છે આ તો.
તમારો બાપ ઈ નો કરાય.
કેટલે આમ આમ કરવાનું.
નવરાત્રી રમવું ને આવડે છે એટલું.
બસ.
એ તું પેલા રમતો ને હરખો ધોળી કરે, કાળી આપણે નો હાલે. ધોળી કર.
તારે હું ઘરે રાખવાની છે.
ધોળ થઈ.
તાર મોટું હરખું જોઈ લઉં ને. બીજા વીડિયો કામ આવી જાય તને લઈ લઈશ. હવે તું કર.
આ સાઈડમાં થયો, સાઈડમાં.
મેકઅપ બોક્સ, મેકઅપ બોક્સ.
રેડી છે ને? જોઈ લો, કોમેન્ટ કરો કેવી લાગે છે.
કાળી.
આ મેકઅપ છે, થોડીક કાળી લાગે છે. આને મેકઅપ કરતા નથી આવડતું હાસુ. આ તો અહીંથી ધોળો થાય, આમ હોય જો. આ હાડલો દેખો રે.
તૈયારી આપણે કરવી પડે, બોલો.
પનિશમેન્ટ દેવી કરવી પડે ત્યાં.
રેડી.
હાલો, કોઈને ગમતી હોય બરોબર તો માંગો આપણે અને નાખી દીજો.
બાઈક.
હા, બાઈક છે. હવે આને થોડોક ગીત વગાડે ને થોડોક ઠુમકા મારી દેવી, ઠુમકા.
ટકલા.
તો અમારો વીડિયો ગમ્યો હોય તો અમને અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો,
શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
આ બાય બીનો હોય ને થોડો શેર હોતો કરી નાખજો.